મોટે ભાગે હત્યા, લૂંટ, બળાત્કાર અને અપહરણ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા 30 વોન્ટેડ આરોપીઓને ઝડપવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ અધ્યક્ષ ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ LCB, parole furlough squad, SOG અને અન્ય પોલીસ સ્ટેશનોના સંયુક્ત ઓપરેશન દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
Valsad જિલ્લા પોલીસે જૂન માસમાં મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. પોલીસે એક મહિનામાં 30 વોન્ટેડ આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓ હત્યા, લૂંટ, ધાડ, બળાત્કાર અને અપહરણ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા હતા. જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કટનરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી. LCB, parole furlough squad, SOG અને જિલ્લા પોલીસના સ્ટેશનોએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું. પોલીસે બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓને શોધી કાઢ્યા હતા.
જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે, લોકોમાં સેવા, સુરક્ષા, શાંતિની ભાવના રહે એના માટે જે પણ ગુનાઓ દાખલ થયા છે, ખાસ કરીને ગંભીર ગુનાઓ, એમાં જે પકડવાના બાકી આરોપીઓ છે, જે સમાજમાં નિર્ભયપણે ઘૂમી રહ્યા છે, એમને પકડીને એને જેલ હવાલે કરવા માટે સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબે જે સૂચના આપી હતી એના આધારે છેલ્લા 2 મહિનાથી સતત crime branch, SOG, parole ફર્લોની team અને એની સાથે સાથે તમામ પોલીસ સ્ટેશનની ટીમો કામે લાગેલી છે. આ તમામ ટીમોના કામગીરીના કારણે મે મહિનામાં કુલ 30 જેટલા અલગ અલગ ગુનાઓના વોન્ટેડ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી હતી અને જૂન મહિનામાં પણ એટલી જ સંખ્યામાં 30 જેટલા અલગ અલગ ગુનેગારોને પકડી પાડવામાં સફળતા મળી છે. ખૂન, ધાડ, લૂંટ, બળાત્કાર, અપહરણ, ચોરી અને પ્રોહિબિશન ખૂબ જ ગંભીર ગુનાઓમાં લાંબા સમયથી, ઘણા વર્ષોથી નાસતા ફરતા આરોપીઓ Valsad જિલ્લા પોલીસે પકડી પાડ્યા છે. કલ્લુસિંહ ઉર્ફે ત્રિભુવનસિંહ નામનો આરોપી, જેની પર ઉત્તર પ્રદેશના વારાણસીમાં 50,000 ઇનામ ડિક્લેર થઈ, જે 29 વર્ષ પહેલાં સોપારી કિલિંગમાં વોન્ટેડ હતો, એ આરોપીને વલસાડની ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો છે. એ જ રીતે જસવિંદરસિંહ તરલોકસિંહ જાટ, આજથી 23 વર્ષ પહેલાં એક ટ્રક અને ટ્રકના ડ્રાઈવર ક્લીનરનું અપહરણ કરીને લૂંટ કરીને ભાગેલા અપહરણ વિથ લૂંટના આરોપી, જેને 23 વર્ષે એને પકડી પાડવામાં વલસાડની પોલીસને સફળતા મળી છે.